ના મક્કરપુરા એરફોર્સ નજીક ખુલ્લા મેદાનમાં બાવળ અને ઘાસમાં આગની ઘટના બની ફાયર ટીમોએ આગ પર કાબુ મેળવવા દોડધામ કરવી પડી હતી હાલ પ્રાથમિક તબક્કે કોઈ નુકસાન થયું નથી ફાયર વિભાગે ભારે સહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો મકરપુરામાં મકરપુરા એરફોર્સ છે એમની બાજુમાં ખુલ્લા મેદાનમાં એક જગ્યાએ જે બાવળ હોય બાવળમાં આગ લાગેલી તો કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો તાત્કાલિક ઘટના સ્થળે અમે પહોંચી ગયા અને હાલ આગને પૂરેપૂરી કંટ્રોલ લઈ લીધું છે નુકસાની તો બીજી કોઈ કોઈ વસ્તુની નુકસાની હાલ તો જાણવા નથી મળી પણ જે ઘાસને બાવળને હતું એ બધું સળગી ગયું સમાસર એ ઘટવી